નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવીનતમ ભાવ અને અપડેટ્સ મેળવવા માંગતા હોય તો અત્યારે જ ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને વીડિયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો.
આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર સાતસો એકસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્યોતેર હજાર અને અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર છસો ને દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ છોતેર હજાર એકસો રૂપિયા. હવે આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પંચાણું હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ઓગણીસ હજાર ત્રણસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ ત્રાણું હજાર રૂપિયા જોવા મળી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ તેર હજાર અને પંદર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચાર હજાર એકસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર એકસો અને પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ તેર લાખ એક હજાર પાંચસો રૂપિયા. આ ઉપરાંત જે અઠવાડિયું છે દરમિયાન સતત સોનાનો જે ભાવ છે એ કન્ટિન્યુઅસલી વધ્યો છે અને આગામી જે દિવસો છે એ દરમિયાન હજી પણ ભાવમાં છે એ નાના મોટા સુધારા જોવા મળે એવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. તો આ હતા આજના બજાર ભાવ સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.